ઉપલેટામાં શહીદોને શ્રદ્ધાંજલિ આપી જિલ્લા કક્ષાના પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી આજના દિવસે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિનની પૂરા ભારત દેશમાં શાંતિ ઉજવણી કરવામાં આવી રહી હોય ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણીના ભાગરૂપે શહેરની તાલુકા શાળા ગ્રાઉન્ડમાં ગુજરાતના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરી ગણતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી જેમાં અલગ અલગ સ્કૂલો દ્વારા દેશભક્તિ કાર્યક્રમો સાંસ્કૃતિક કાર્યક્રમો સ્વચ્છ ભારત અભિયાન દર્શન મુક્તિ તેમજ પર્યાવરણ અને આધુનિક ખેતી વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો યોજાયા હતા અને તમામ સરકારી કચેરીઓની સારી પ્રવૃત્તિઓને ધ્યાને લઈ સરકારી

રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે જિલ્લા કક્ષાના ઉજવણી કાર્યક્રમમાં ખૂબ સુંદર રીતે ઉજવણીનું આયોજન આજે ધ્વજવંદન પછી વિદ્યાર્થીઓએ જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા સરકારી ખાતાના વિવિધ સ્થોલો દ્વારા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓની સાથે સાથે

ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ મળી રહે છે આ વખતે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી આર પાટીલ સાહેબે એક નવું લક્ષ્યાંક અમને આપ્યું છે કે આપણે ચૂંટણીઓ તો તમામે તમામ બેઠકો ઉપર જીતી છે પણ જે રીતે આપણે વિધાનસભામાં વિતી મેળવો એ પછી હવે આપણું નવું લક્ષ્યાંક છે કે તમામે તમામ એટલે કે છવ્વીસ બેઠકો ઉપર પાંચ લાખથી વધુની લીડ સાથે આપણો ઉમેદવાર જીતે અને સામેવાળા ઉમેદવારની ડિપોઝિટ જાય એ રીતે તમે બધા ચૂંટણીમાં પાર્ટીને બીજી બનાવો અને એ રીતે પક્ષ દ્વારા પક્ષના હોદ્દેદારો દ્વારા કામગીરી થઈ રહી છે અને મને પૂરો વિશ્વાસ છે કે પાટિલ સાહેબનું આહવાન સફળ થશે અને તમામે તમામ બેઠકો ગુજરાતમાં લાખ લાખની વધુ થી

અને આ રીતે આપણે લોકશાહી બચાવવાના કામમાં જ્યારે તમને આપણને મળી છે એનો સદુપયોગ કરો